મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીનું પચીસ વર્ષ પહેલાંનું સેટઅપ ચાર હજાર નવસો સફાઈ કર્મચારીઓની જગ્યાઓ છે રાજકોટ મહાનગરપાલિકાનું ત્યાર પછી કોઠારીયા વાવડી નાના મોવા મોટા મહવા મૌડી રૈયા માધાપર આ બધા જ મુંજકા સહિતના આટલા ગામો ભળ્યા તેમ છતાંય પણ કોઈ સેટઅપ વધારવામાં આવ્યું નથી એનો અર્થ એમ છે હાલ જો સેટઅપ પ્રમાણે ગણતરી કરવામાં આવે તો દસથી સાડા દસ હજાર લોકોની સફાઈ કર્મચારીઓની ભરતી કરવી જોઈએ તો જ રાજકોટના લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા ન થાય બંધારણીય જોગવાઈ મુજબ અને બીપીએમસી એક મુજબ જે જે વિસ્તાર ફાળવ્યો છે એટલા વિસ્તાર પૂરતા સફાઈ કર્મચારીઓની ભરતી થાય તો દસ હજાર કર્મચારીઓ દસ થી સાડા દસ હજાર કર્મચારીઓ ટોટલ થાય એની જગ્યાએ હાલ ચાર હજાર ને નવસો કર્મચારીઓનું સેટઅપ જ છે એમાંથી પણ એકવીસો અડતાલીસ કર્મચારીઓ જે છે મુદ્દાઓ શું છે આ એ જ મુદ્દા છે જે આ જ મુદ્દા છે કે હકીકતમાં રાજકોટમાં સ્વાસ્થ્યની જરૂરિયાત છે રાજકોટમાં એકવીસો અડતાલીસ સફાઈ કર્મચારીઓની ભરતી છે અને બાવીસો સફાઈ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ દે જેનું બા ત્રણ હજારમાં કામ કરાવે જેનું શોષણ થયું છે જે મિનિમમ વેતનથી પણ ઓછું છે રાજકોટ મહાનગરપાલિકાએ પાર્ટ ટાઈમ પાંચસો ને બત્રીસ લોકોની પાર્ટ ટાઈમ જગ્યા બહાર પાડી છે અને એમાં એક ઠરાવ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં નોકરી કરતા હોય તેના દીકરા દીકરીઓને નોકરી આપવી આવું બંધારણમાં કોઈ પણ જગ્યાએ જોગવાઈ નથી આનો સીધો અર્થ એ થાય છે કે ભાજપના લોકોએ પાંચસો ને બત્રીસ લોકોના ત્રણ લાખ રૂપિયા લેખે હું બોલું છું સમજીને બોલું સાંભળજો આનું રેકોર્ડિંગ જોતું હશે પણ મારી પાસે છે ત્રણ લાખ રૂપિયા લઈ અને લોકોને નોકરી આપવાની હાલ પેરવી કરી રહી છે હકીકતમાં જે બંધારણની વિરુદ્ધ છે એના માટે અમારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર